Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે એકદમ અલગ એવા લસણિયા ઢોકળા બનાવીશું, એ પણ ના તો દાલ પલાળવાની ઝંઝટ કે ના તો પીસવાની. તો તેના માટે એક બોલમાં આપણે અહીં પોણો કપ એટલે કે 3/4 કપ જેટલો ચણાનો લોટ લઈ લેવાનો છે અને આ ચણાના લોટનો ઉપયોગ આપણે ચાળીને કરવાનો છે, જેથી કરી લમ્સ ફ્રી બેટર બને. ત્યારબાદ તેની સામે આપણે એક વાટકો જેટલો રવો લેવાનો છે અને એક વાટકા રવાની સામે આપણે એક વાટકા જેટલું ઘરનું ખાટું દહીં લેવાનું છે. ખાટું દહીંનો ઉપયોગ કરવાથી ઢોકળા છે તે થોડા ખાટા બને છે અને પસંદ આવે છે ટેસ્ટમાં એટલા માટે. ત્યારબાદ આપણે તેમાં એક વાટકા જેટલું પાણી ઉમેરવાનું છે. તો છે ને એકદમ સહેલું માપ, ફક્ત આપણે ચણાનો લોટ જ પોણા વાટકા જેટલો લેવાનો છે. બાકી રવો, ખાટું દહીં અને પાણી ત્રણેય વસ્તુને આપણે એક એક વાટકા જેટલું લેવાનું છે. આમાંથી તમે 3થી 4 જણને સર્વ કરી શકો તેટલી ક્વોન્ટિટીમાં ઢોકળા બનીને રેડી થાય છે. હવે આપણે બધું બરાબર વિસ્કરની મદદથી મિક્સ કરી લેવાનું છે. તો અહીં આપણે જ્યારે પણ અચાનક જ ઢોકળા બનાવવા હોય અથવા તો અચાનક આવેલા મહેમાનો માટે કંઈક આવા સરસ લસણિયા એવા ઢોકળા બનાવવા હોય તો ફટાફટ બની પણ જાય છે અને સાથે અલગ એવો લુકની સાથે ખૂબ ટેસ્ટી એવા ફટાફટ તમે બનાવી પણ શકો છો. તો વધારે વાર નથી લાગતી આ ઢોકળાને બનાવવા માટે. જનરલી આપણે ઢોકળાનું બેટર બનાવવા માટે યા તો આપણે લોટને દળાવીએ છીએ યા તો આપણે દાળને પલાળી અને પીસીએ છીએ. તો આ કોઈ ઝંઝટ વગર ઘરમાં રહેલી વસ્તુમાંથી આપણે ઇન્સ્ટન્ટ આ લસણિયા ઢોકળા બનાવી લઈશું. તો ચલો અહીં હું તમને ડિટેલમાં બધી રેસિપી બતાવી દઉં. તો આ રીતનું થીક એવું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે રવો એકદમ સારી રીતે ફૂલી જાય તેના માટે ઢાંકણ ઢાંકી અને 10થી 15 મિનિટ માટે સાઈડ પર મૂકી દઈએ. તો અહીં 15 મિનિટ જેવો સમય થયો છે. હવે હું તમને બતાવી દઉં તો રવો એકદમ સરસ ફૂલી ગયો છે, જોઈ શકો છો, અને બેટર એકદમ સરસ એવું સેટ થઈ ગયું છે. આ રીતની કન્સિસ્ટન્સી છે. અત્યારે આપણે આગળ કન્સિસ્ટન્સીને બેલેન્સ કરતા જઈ અને પરફેક્ટ બેટર બનાવી લઈશું. તો રવો એકદમ સરસ ફૂલી જાય ત્યારબાદ આપણે તેમાં ટેસ્ટના અકોર્ડિંગ એટલે કે સ્વાદાનુસાર નમક એડ કરવાનું છે. તો 1 ચમચી જેટલું નમક છે અને કલર માટે 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર છે તેને ઉમેરી લઈએ. સાથે જ ઢોકળા ખાતા સમયે કોરા ના લાગે એટલા માટે 2 ચમચી જેટલું તેલ ઉમેરી દઈએ. અહીં તેલ ઉમેરવાથી જ્યારે પણ આપણે ઢોકળા ખાઈએ તો આપણને એવું થતું હોય છે કે ગળામાં કોરા લાગે છે અથવા તો ડૂચો વળે છે, તો તેલ ઉમેરી દો તમે ઢોકળાના બેટરમાં તો એ પ્રોબ્લેમ નથી થતી, એકદમ સોફ્ટ એવા બનીને રેડી થાય છે. તો અહીં મને બેટર થોડું થીક લાગે છે તો હું આ સ્ટેજ પર 2 ચમચી જેટલું પાણી ઉમેરી દઉં છું. જરૂર હોય તો જ તમારે ઉમેરવું, ટોટલી રવા ઉપર ડિપેન્ડ છે. જો રવો વધારે પાણી એબ્ઝોર્વ કરતું હશે તો આ રીતનું થીક બેટર થશે, તો 2 ચમચી જેટલું પાણી ઉમેરવું અને બધું બરાબર મિક્સ કરી લેવું. ત્યારબાદ આપણે 2 બોલ લઈ લેવાના છે અલગ અલગ અને આ બેટરના 3 સરખા ભાગ કરવાના છે. તો હું આ 2 બોલમાં 3-3 ચમચા જેટલું બેટર છે તે લઈ લઉં છું.
તો અહીં આપણે લસણિયા ઢોકળા બનાવવાના છે એટલા માટે આ પ્રોસેસ કરવી પડશે. તો બે બોલમાં આપણે 3-3 ચમચા જેટલું બેટર છે તે કાઢી લઈએ. ત્યારબાદ મોટા બોલમાં જે બેટર છે તેની ક્વોન્ટિટી આ બંને બોલ કરતાં ઓછી હોવી જોઈએ. એ શું કરવા એ પણ હું તમને આગળ જણાવીશ. તો જોઈ શકો છો આ બે બોલમાં ઇક્વલ ક્વોન્ટિટીમાં બેટર છે અને આ મોટા બોલમાં થોડું અમથું બેટર છે, 1 ચમચા જેટલું. તો આ રીતની આપણે ક્વોન્ટિટી રાખવાની છે બેટરમાં ત્રણેય બોલમાં. હવે આપણે એક બોલને લઈ લઈએ અને તેમાં અડધી ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટને ઉમેરી દઈએ. સાથે જ 1 ચમચી જેટલું પાણી ઉમેરી અને આ બેટરને ફેટી લઈએ. જ્યારે પણ આપણે ઢોકળા અથવા તો ભજીયા બનાવીએ છીએ ત્યારે આપણે આ પ્રોસેસ કરીએ છીએ. જો ના કરતા હો તો આજથી જ આ પ્રોસેસને ફોલો કરવાનું શરૂ કરી દો. એક થાળી મૂકવી હોય ઢોકળાની તો એટલા જ બેટરમાં ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી અને એ થાળીને સ્ટીમ થવા મૂકવી. બધા બેટરમાં ઈનો ના ઉમેરવું, જનરલી લેડીઝ આ ભૂલ કરતી હોય છે. અને સાથે જ આપણે કોઈ પણ ભજીયા બનાવીએ તો તેમાં ખાવાનો સોડા ઉમેરીએ છીએ અથવા તો ભજીયાનો સોડા ઉમેરીએ છીએ, તો એ બધા બેટરમાં ઉમેરી દે છે. પણ થોડું થોડા બેટરમાં સોડા અથવા ઈનો ઉમેરી અને ત્યારબાદ ભજીયા અથવા ઢોકળા બનાવો તો પરફેક્ટ સરસ એવા ઢોકળા બને છે. તો અહીં બેટરને આપણે રેડી કરી લીધું ઈનો ઉમેરીને. હવે સ્ટીમરની પ્લેટ લઈ લેવાની છે અને એ પ્લેટને આપણે તેલથી ગ્રીસ કરી લેવાની છે. ત્યારબાદ આપણે એક બોલનું બેટર જેમાં આપણે ઈનો ઉમેરી અને બેટરને રેડી કર્યું છે તે બધું આ પ્લેટમાં ઉમેરી અને આ રીતે પ્લેટને ટેપ કરતા જઈ અને એકદમ સારી રીતે બેટરને ઇક્વલી સ્પ્રેડ કરવાનું છે. આ રીતે તમારે જો મોટી થાળી મૂકવી હોય ઢોકળાની, સ્ટીમરનો ઉપયોગ ના કરવો હોય અને કડાઈમાં સ્ટીમ કરવા હોય તો મોટી થાળી એક થાળી થશે ઢોકળા, અને આ રીતે સ્ટીમરની નાની પ્લેટ લેશો તો બે થાળી જેટલા ઢોકળા થશે. હવે આપણે અહીં 5 મિનિટ માટે ગેસની હાઈ ફ્લેમ પર સ્ટીમરમાં આ ઢોકળાને સ્ટીમ કરી લઈએ, ફક્ત 5 જ મિનિટ માટે. તો ઢોકળા સ્ટીમ થાય ત્યાં સુધીમાં આપણે જે ઓછું બેટર છે ફક્ત 1 ચમચા જેટલું તેને રેડી કરી લઈએ. તો વચ્ચેનું લેયર આપણે લસણવાળું રેડી કરવાનું છે. તો તેના માટે મેં 1 ચમચી જેટલી લસણની પેસ્ટ લીધી છે. આ નોર્મલી જે આપણે ઘરમાં બનાવ્યા છે એ પેસ્ટ છે. 10થી 12 જેટલી લસણની કળીઓ, તેમાં 3 ચમચી જેટલું મરચાં પાવડર અને સ્વાદાનુસાર નમક ઉમેરી ને મેં વાટીને બનાવી છે. અને એ પેસ્ટ છે તે બેટરમાં સાથે એડ થશે તો થોડું થીક થઈ જશે બેટર, એટલા માટે મેં અગાઉથી 2 ચમચી જેટલું પાણી ઉમેરી દીધું. હવે લસણની પેસ્ટને બેટરમાં એકદમ સારી રીતે મિક્સ કરવાની છે. થોડી થીક હતી પેસ્ટ એટલા માટે આપણે લમ્સ ફ્રી એવું બેટરને રેડી કરવું પડશે. તો આ રીતે લસણની ચટણીને પ્રેસ કરતા જઈ અને બેટરની સાથે મિક્સ કરી લઈશું. આ વચ્ચેનું લેયર છે તે થોડું પતલું હશે એટલા માટે આપણે આ જે ત્રીજો ભાગ છે તે થોડો ઓછી ક્વોન્ટિટીમાં અલગ કર્યો છે. અને અહીં સાથે તમે 2 ટીપા ફૂડ કલર પણ ઉમેરી શકો છો, રેડ ફૂડ કલર, તેનાથી એકદમ સરસ કલર અને દેખાવ આવશે ઢોકળાનો. પણ હું એ અત્યારે સ્કીપ કરું છું. હું નોર્મલી ચટણીનો જે કલર આવે છે એ જ રાખું છું. તમે ઈચ્છો તો સરસ લાલ દેખાવ કરવો હોય તો તમે ફૂડ કલર ઉમેરી શકો છો. હવે આપણે આ બેટરમાં પણ અડધી ચમચી જેટલું ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી દઈએ.
તો અહીં આપણે થોડું થોડું સોડા ઉમેરતા જઈ અને બેટરને રેડી કરવાનું છે. ક્યારેક સોડા વધી જાય તો પણ ઢોકળા, ઇડલી અથવા તો ભજીયા છે તે કડક અથવા તો કાળા પડી જાય છે. તો ઈનો અથવા સોડાની ક્વોન્ટિટી પણ પરફેક્ટ પડવી જોઈએ ઢોકળામાં. હવે બધું બરાબર મિક્સ કરી લઈએ. તો જુઓ, એકદમ સરસ આ બેટર છે તે ફૂલીને રેડી થઈ ગયું છે. અને અહીં હવે આપણે સ્ટીમરને ચેક કરી લઈશું. 5 મિનિટ જેવો સમય થયો છે, તો આપણે ચેક કરીએ તો અહીં આપણે અડીને જોઈએ તો આપણી આંગળી એકદમ કોરી છે, એટલે ઉપરની સપાટી એકદમ સરસ ડ્રાય થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ લો કરી અને જે લસણની ચટણીવાળું બેટર તૈયાર કર્યું છે તે બધું ઉમેરી અને સ્પ્રેડ કરી દઈએ. તો અહીં હું 2 ચમચા જેટલું ઉમેરી દઉં છું અને બાકીનું બીજી પ્લેટ માટે રાખું છું. તો આ રીતે ઉમેરી અને એકદમ સારી રીતે સ્પ્રેડ કરી દઈએ. ઇક્વલી આપણે સ્પ્રેડ કરવાનું છે, જેથી કરી એકદમ સરસ એવા પીસ થાય. આ બેટરને સ્પ્રેડ કરી દીધા બાદ ફરી આપણે ગેસની હાઈ ફ્લેમ પર સ્ટીમરનું ઢાંકણ ઢાંકી અને ફક્ત 5 મિનિટ માટે આ સેકન્ડ મિડલનું જે લેયર છે તેને પણ સેટ થવા દઈશું, ફક્ત 5 જ મિનિટ માટે. તો અહીં આપણે સરસ બેટરને ફેલાવી લીધું છે. હવે આપણે ઢાંકીને 5 મિનિટ માટે ગેસની હાઈ ફ્લેમ પર સ્ટીમ કરી લઈએ. 5 મિનિટ બાદ જોઈએ તો એકદમ સરસ ડ્રાય થઈ ગયું છે આ લેયર પણ. તો હવે જે સેકન્ડ બોલ હતો તેમાં પણ મેં અડધી ચમચી જેટલો ફ્રૂટ સોલ્ટ ઉમેરી, 1 ચમચી જેટલું પાણી ઉમેરી અને બેટરને એકદમ સરસ સેટ કરી દીધું છે. તો હવે આ બેટરને પણ આપણે ઉપર ફેલાવી લઈએ અને ઇક્વલી સ્પ્રેડ કરી દઈએ. તો આ રીતે આપણે 3 અલગ ભાગમાં બેટરને તૈયાર કરી અને ઢોકળાને આપણે રેડી કરવાના છે, જે ફટાફટ થઈ જશે. તો અહીં બેટર એકદમ સરસ સ્પ્રેડ થઈ ગયું છે. હવે આપણે ઉપરથી મરચાંનો પાવડર સ્પ્રિંકલ કરશું. આ ઓપ્શનલ છે, પણ આ મરચાંના પાવડરને સ્પ્રિંકલ કરવાથી એકદમ સરસ લુક પણ આવે છે અને ખાવાની પણ મજા પડે છે. હવે સાથે જ આપણે તેમાં 1થી 2 ચમચી જેટલા સફેદ તલ પણ સ્પ્રિંકલ કરી લઈશું. તમે ઈચ્છો તો સ્કીપ પણ કરી શકો છો, પણ સફેદ તલ છે તે ઢોકળામાં સરસ લાગે છે. તો આ રીતે સ્પ્રિંકલ કરી અને હવે ગેસની હાઈ ફ્લેમ પર ઢાંકીને 15 મિનિટ માટે સ્ટીમ કરી લઈએ ઢોકળાને. 15 મિનિટ બાદ આપણે જોઈએ તો ચાકુની મદદથી આપણે ચેક કરીએ તો ચાકુ એકદમ ક્લીન બહાર આવે છે, જોઈ શકો છો. એટલે આપણા ઢોકળા એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે આ પ્લેટને ઠંડી થવા દઈશું. 10થી 15 મિનિટ જેવું પ્લેટને સારી રીતે ઠંડુ થવા દેવાનું છે. ત્યારબાદ તેના પીસ કરવાના હોય છે. જનરલી આપણે લોકો ઉતાવળમાં ફટાફટ ગરમા ગરમ પ્લેટમાં પીસ કરીએ છીએ ઢોકળાના, તો એકદમ ચોટે છે અને સરખા ઢોકળા સેટ ના થયા હોય એટલે તે તૂટી જાય છે. પણ તમે પ્લેટને થોડી ઠંડી થવા દો, ત્યારબાદ તેના ટુકડા કરો તો પરફેક્ટ એવા ટુકડા પણ બનીને રેડી થાય છે અને સાથે જ આપણા ઢોકળા છે તે પ્લેટમાં ચોંટતા પણ નથી. હું અત્યારે સ્ક્વેર પીસીસમાં કટ કરું છું. તમે ડાયમંડ શેપમાં પણ કટ કરી શકો છો અથવા તમારા કોઈપણ ફેવરિટ શેપમાં કટ કરી શકો છો. હવે ઢોકળાનો ટેસ્ટ વધારવા માટે આપણે એક સ્પેશિયલ અલગ એવો વઘાર કરીશું ઢોકળાની ઉપર. તો તેના માટે વઘારિયામાં આપણે 1 મોટી ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે.
તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલા સફેદ તલને ઉમેરી દઈશું. સાથે જ આપણે તેમાં 2 તીખા લીલા મરચાં ઝીણા ચોપ કરીને વઘારમાં સાથે ઉમેરી દઈશું અને 8થી 10 જેટલા મીઠા લીમડાના પત્તાનો પણ વઘાર કરી લઈશું. હવે વઘારને થોડી સેકન્ડ્સ માટે એકદમ સારી રીતે સેટ થવા દઈશું. ત્યારબાદ આપણે જે ઢોકળાના પીસ કરીને રાખ્યા છે તેની ઉપર આ વઘારને સ્પ્રેડ કરી લઈશું. તો આ જ રીતે મેં બટેટાના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવ્યા હતા, જે ફરાળી છે. સાથે જ હમણાં રિસેન્ટલી મેં મારી ચેનલ પર મગની દાળના ઇન્સ્ટન્ટ ઢોકળા, જે પોચા રૂ જેવા હોય છે, તે રેસિપી પણ મેં ડિટેલમાં મારી ચેનલ પર પોસ્ટ કરી છે. તો આ બે બંનેની લિંક હું આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં પ્રોવાઈડ કરી દઈશ. અને આવા જ વિડીયો જોવા હોય તો મારી ચેનલને વિઝિટ કરો, જેમાં તમને આવી ઇન્સ્ટન્ટની સાથે હેલ્ધી રેસિપીઓ પણ મળી રહેશે. તો વઘારને સારી રીતે સ્પ્રેડ કરી દીધા બાદ હવે હું તમને ફાઇનલ લુક બતાવું આ લસણિયા ઢોકળાનો. તો આપણે તાવીથા અથવા ચમચાની મદદથી કાઢી અને હું તમને અહીં બતાવી દઉં તો એકદમ સરસ સોફ્ટ જાળીદાર એવા આપણા લસણિયા ઢોકળા બનીને રેડી થયા છે, જોઈ શકો છો. આ રીતે હું તમને તેનો લુક બતાવું તો આ રીતે 3 લેયરમાં આપણે ઢોકળા બનાવીને રેડી કર્યા છે. એકદમ સરસ એટ્રેક્ટિવ લુકની સાથે જાળીદાર એવા આપણા ઢોકળા બનીને રેડી છે, જે ખાવાની ખૂબ જ મજા પડે છે. અહીં મેં ફૂડ કલર એડ નથી કર્યો એટલા માટે થોડો ઓરેન્જ કલર લાગે છે. જો તમે ફૂડ કલર એડ કરશો તો પ્યોર રેડ કલર આવશે. તો હવે આપણે આ ઢોકળાને સર્વ કરી લઈએ. તો આજની આપણી અનોખી અને ઇન્સ્ટન્ટ રેસિપી રેડી છે, જે છે લસણિયા ઢોકળા. તમે કયા સિટીમાંથી જુઓ છો તે મને તમારા નામની સાથે તમારા સિટીનું નામ જણાવજો, જેથી મને પણ ખબર પડે કે મારા વ્યૂઅર્સ કયા સિટીમાંથી મારા વિડીયોઝ જોવે છે. અને તમારી પાસે આવી કોઈ ઇન્સ્ટન્ટ અને અલગ રેસિપી હોય તો મને ચોક્કસથી કમેન્ટ સેક્શનમાં જણાવજો. તે રેસિપી હું ચોક્કસથી મારી ચેનલ પર તમારા ફૂલ નેમની સાથે પોસ્ટ કરીશ. આવી બીજી રેસિપીઓ જોવી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો મારી ચેનલને વિઝિટ કરો, જેમાં તમને વ્રત સ્પેશિયલ ફરાળી રેસિપીઓ અને સાથે ઇન્સ્ટન્ટ હેલ્ધી અને ડાયટ રેસિપીઓ પણ મળી રહેશે. તો આવી બીજી અનોખી રેસિપી સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.